ગુજરાતમાં ચોમાસાએ એકદમ જમાવટ કરી છે, ત્યારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ગુરુવારે સત્તાવીસ જૂનના રોજ સવારના છઠ્ઠી રાતના આઠ વાગ્યા સુધીમાં એકસો સાત તાલુકામાં વરસાદ નોંધાયો હતો. વરસાદી માહોલ વચ્ચે કચ્છમાં પણ ભારે વરસાદ પડ્યો હતો, જેના પગલે નદીઓ વહેવા લાગી હતી. આવી સ્થિતિ વચ્ચે ભચાઉના ખોડાસર ગામમાં નદીના ભારે પ્રવાહમાં પંદર જેટલી ભેંસો તણાઈ હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ખોડાસરમાં નદીના પ્રવાહમાં તણાઈ પંદર જેટલી ભેંસો. મળતી માહિતી પ્રમાણે ગુરુવારે કચ્છના ભચાઉ તાલુકાના મોટાભાગના ગામોમાં ભારે વરસાદ પડ્યો હતો, જેના પગલે આ વિસ્તારમાંથી પસાર થતી નદીઓમાં પાણીની આવક વધી હતી અને નદીઓ વહેવા લાગી હતી. ઉપવાસમાં પડેલા ભારે વરસાદના પગલે નદીમાં પાણીનો ભારે પ્રવાહ વહેવા લાગ્યો હતો, ત્યારે ભચાઉના ખોડાસર ગામમાં પસાર થતી નદીમાં પણ પાણીનો ભારે પ્રવાહ વહી રહ્યો હતો. લાકડિયા અને ખોડાસર વચ્ચે આવેલી નદીના ભારે પ્રવાહમાં આશરે પંદર જેટલી ભેંસો તણાઈ ગઈ હતી. આ દ્રશ્યો કેમેરામાં કેદ પણ થયા હતા, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. ભેંસો તણાવવાનો વિડીયો વાયરલ.